જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો આપણું ચેલેન્જ વિડીયો છે કે દળી માટલીમાં નાખો અને ઇનામ જીતો. તો આ ગેમ ચી રીતે રમવાની છે કે વાયકણ મોણા ઊભો રહે અને માટલીમાં દળી નાખવાની છે, બરાબર? અને બધી માટલી એમાં એક એક ચિઠ્ઠી મેલી છે, મેં પૈસા લખેલા છે. જેટલામાં ચિઠ્ઠીમાં પૈસા લખેલા હશે એ પૈસા એને મળી જાય. બધામાં અલગ અલગ ઇનામ છે.
બરોબર.
અને દરેક માણસને પોચ પોચ ટ્રાય આલવાના છે આપણે. રેડી?
તું જા પેલો હેડ.
અને પોચે પોચ પડી તો એના પૈસા બધા એના.
હા હા, બધા એના.
હવ
એવું છે તો અમુક ફાયદો વધારે.
તું તાર બધું ફોડી નાખ.
ફાયદો વધારે છે હવે ભરતસિંહ, ફાયદો જ થાય આ.
ટ્રાયમાં આવી ગઈ.
હા,
એ તો અમારે પેલા.
આઈ જીજે પહેલી જ. આ રહી જી.
વાહ
જલ્દી. અરે વાહ વાહ, માટલું ફૂટી જાય પણ દડી નહીં પડે મોય.
વાહ વાહ!
અલે તારી.
એક માટલી ધારી ને ભરતજી કંટાળ્યા, ચાર દડી ફેલજી, પાંચમી દડી કંટાળ્યા કે ઇનામ આવે એમ લાગતું નહીં.
આઈ જા કિશન.
એ કિશન આયો.
હવે કિશન આવ્યો.
હા,
કિશન કિશન
આ નહીં બે.
હાલો વિપુલ નો નંબર લઈ લો.
ભાઈ વિપુલ આવી જા ભાઈ તું.
વાહ! એ અલ્યા,
ઉતાવળિયો ઉતાવળિયો
એ એક એક હાલ હાલ બારો.
એ
હાલ બારા પછી લાસ્ટમાં ખોલીએ.
એવું છે?
પણ બીજા ના
ભાઈ બે બે અમુક કરવા નાખી.
નહીં કેવું રાજો ભાઈ. અરે વાહ,
માટલી હવે તો જોઈએ કિશન ને આ ચિઠ્ઠીમાં કેટલા રૂપિયા છે, બરોબર?
હવે વિપુલ આવી ગયો. પચાસ રૂપિયા.
પાંચસો ના હોય, પાંચસો ના હોય.
વીસ રૂપિયા.
ખાલી બતા બતા ચિઠ્ઠી બતાય.
કરમ ના કાઢા,
ખાલી ખાલી
કરમ નો કાઢો.
અલ્યા તારી કરમ નો કાઢો ખરેખર.
ગરમ નો કાંઠો થાય, કિશન ના ચીઠી ખાલી નીકળી લ્યો.
એ ઉભા રહો, ઉભા રહો, આપણે ચિઠ્ઠી નાખી દે, બરોબર?
જીતે પણ ખાલી નીકળી.
એ માટલા
હમ
ચિઠ્ઠીઓ છે
એક્સ્ટ્રા છે ને
નાસી
આયામાં. હા, આયામાં.
ચલો ભાઈ.
વિપુલ આય, વિપુલ.
આ ખાલી વાળી સિસ્ટમ તો ખબર જ નથી ભાઈ.
એ હે અલ્યા,
વાહ વાહ, જોરદાર વિપુલ.
એક આ માટલી જઈ ગયા તા. અરે અરે, પેલા શેટી નાખી ના જાય એ માટલી.
અરે વાહ વાહ, જોરદાર.
વાહ,
બે
બે બે બે માં છે, એકમાં પાંચસો ને એકમાં બસો હશે એટલે
ચાર માં બે.
તો આખો દાડી ઘેર બેહી રે.
તો જોઈએ વિપુલે બે માટલી એમાં દડી નાખી, બરોબર?
દડી ભેગી કરી નાખ.
તો જોઈએ.
ચિઠ્ઠી બતાવજો ખોલીને કમ્પ્લીટ.
અરીબા પહેલા તમે બતાવો. વીસ રૂપિયા,
ખાલી
ખાલી બતાવો.
પચાસ રૂપિયા,
પચાસ રૂપિયા. હાડો ભાઈ, પચાસ આયા વિપુલ.
પચાસ રૂપિયા.
એક ખાલી
પચાસ રૂપિયા, બરોબર?
વિપુલ ના પચાસ રૂપિયા.
ભાવ ચિઠ્ઠી હાલ દેવી.
ભાઈ દળીઓ લાવો બીજી બે.
લે વિપુલ, આપણે
ભાવ બે ચીઠીઓ લાવજે.
પચાસ રૂપિયા રોકડો ઇનામ આલ દેજે પેલા એને.
બરોબર.
હા.
યાર ભરતસિંહ ને વિપુલ ને થોડું કોમ છે એટલે જોઈ છે બે જણા.
હમ
હું આવી જાઉં.
આવો આવી જાઓ.
બસ ચીઠીઓ નાખી દે. Ready
ready. એ હે પાંચસો ની આવી.
એ
શેટો હુકા જાય છે ખોટો.
હા પટી ગયું. હા પટી ગયું. પટી ગયું, પટી ગયું. હવે બધી પાછી જ આવજે.
વાહ,
હવે પટી ગયું. હા
ચલો બા, ચલો બા, ચલો બા.
તો આઈ છે
એક આઈ ને એટલે
અરે અરે
એક આઈ ને એટલે હરખમાં આવી ગયું.
યાર પાછી પેલું મકાઈ યાર.
વાહ વાહ ભાઈ વાહ. જોઈ લઈએ પેલી ચિઠ્ઠી કાઢો હરીબા, પેલી ચિઠ્ઠી કાઢો.
કેટલા ટ્રાય લીધા? પેલી બે આવી ટ્રાય બધા આવી ગયા.
જોઈએ હવે ભૂપતજીને કેટલા પૈસા લાગ્યા છે.
પાંચસો ની ના ખાલી ભરેલી લે.
અલ્યા દડી છો નાખું હું.
ના,
બે ચીઠીઓ આવી હતી ભૂપત.
દસ
દસ રૂપિયા બરોબર.
હે હો
દસ રૂપિયા
વાહ વાહ, કમાઈ ગયો
ઓમાં દસ રૂપિયા.
આવાં કરજે.
બસો.
હા,
હા,
એ હે બસો ને દસ.
પથારી ફેવરી યાર. બસો દસ.
બે ચીઠીઓ આમાં નાખો ભાવેશ.
બસો દસ રૂપિયા લઈ ગયા ભૂપતજી.
ઉભા રહેજો, એક ચીઠી
નથી,
હા એટલે આ માટલી ફૂટી જઈ.
એ તો વાંધો નહીં, તો ચલ.
કશો વાંધો નહીં, એનો વાંધો નહીં.
ડાયરેક્ટ વાજી હતી.
પેલી બસો વાળી હતી, આ સાઈડ હતી એ.
યાદ રાખજો ભાઈ હો.
ચલો રેડી, હેડો.
હા કોઈ ટ્રાય કોઈ હરખાઈ આવે લાગતી નહીં. અરે વાહ,
જગ્યા બદલો.
પોતે પોચ ફેલ.
નાહી દો
મફુ કાકાને પોતે પોત ટ્રાય ફેલ ગયા.
લાવજે લે ભાઈ, નાહી દઈએ.
લ્યો. હા
ગરબા કરો.
નાઈ એટલે
કોણ?
માટલી માટલી.
આવો આવો.
ચલુબા પહોંચે પહોંચો.
હા
હા, એટલે તું ચમી કેમ વાલો થવા ઉભો રહ્યો છે કે આજે ભાગ છે? હે, ઓહો, વાહ, અરે વાહ, તે ભાગ કર્યો છે.
જલ્દી. અરે વાહ, એ આઈ જા તાર જોડે પાછી દડી.
અડી અડીને પાછી આવે યાર.
જલ્દી.
તો તો એકણ પાંચસો ની લાગે.
અરે વાહ જલુબા, આ ભાગનો પ્રભાવ છે, બીજું કોઈ નહીં. નહીં ગયા તો ભાગનો પ્રભાવ છે.
પોતે પોત ટ્રાય ફેલ જલુભાને.
મહેન્દ્ર આવી જાઓ, ઘૂમતાજી આવી જાઓ, હેડો.
ફૂમતાડજી આયા છે હવે.
ફૂમતા
બધું ઉઠાઈ ગયેલું.
જોવો છો ફૂમતાડજી ઇનામ જીતે કે નહીં જીતતા. બસો દસ રૂપિયા ભૂપત લઈ ગયો ભાઈ, ભરતસિંહ લઈ ગયા.
ના, વિપુલ લઈ ગયો.
ના, વિપુલ વિપુલ હાચું
ભરતસિંહ નહીં જીત્યા કોઈ.
હમ
પચાસ રૂપિયા લઈ ગયો.
હા, ઉભો કરમનો કાંઠો
ખાલી આવી યાર.
એને ખાલી આવી ને
ખાલી આઈ.
અરે વાહ,
એટલે પોત માટલા પોતે પોત
જલ્દી વાહ,
જજમેન્ટ છે હો ભાઈ ડ્રાઈવર નું.
જલ્દી. યાર ટપ્પા ખાઈને જાતી નહીં યાર.
અરે વાહ,
જલુબા
લે
કોણ આવ્યું હવે?
એ નસીબ શું ઈ છે તો લે.
હું આવ્યો હું.
આઈ જા હેડો તાણ.
હા
દા તું આઈ જા પછી ઓન ચેડે.
એ તો હમણાં હોકળો જ બાંધવો પડે છે.
એ હે
વાહ,
હવે
વાહ,
બે દળીઓ હાથમાં ના રાખો, એક એક
અરે વાહ,
ફોડી નાખી એરી માટલી ફરી.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં,
કશો વાંધો નહીં, કશો વાંધો
ફૂટી ગઈ માટલી.
હેડો.
એ આ પાંચસો વાળી આ
જોઈ લેજે હેડજે ચિઠ્ઠી.
નહીં. પડી અમુક
બરોબર ચિઠ્ઠી કાઢો. માટલી ફૂટી ગઈ છે એટલે પાંચસો રૂપિયા હશે.
લાય
ભાવે ચેડતી ચીઠીઓ આલી છે,
એવું થોડું હોય.
ભાવેશ ચિઠ્ઠી લાય.
કદાચ નાયો હોય.
માટલી ફૂટી.
હા,
એ માટલીથી બહાર નીકળી જાય દરિયો.
ઓકળો જ દેખાતો નહીં.
બરોબર, ઓકડા સી પાંચસો સી પાંચસો સી પાંચસો સી સો રૂપિયા.
હા, સો રૂપિયા છે. સો રૂપિયા બતા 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 કમ્પ્લીટ.
અરે લ્યો,
સો રૂપિયા.
સો રૂપિયા તો આયા.
મને પોચડો લાગ્યો યાર, કીધું પાંચસો લઈ ગયા બરોબર.
હા,
તું એ યાર માણસોનું મૂડ મારી નાખે.
જાણો નખાઈ જઈ હો.
પાંચસો ને છેડે ત્રીજી લાઈનમાં ચોક હોય ભલે.
ખબર નહીં શીખે ચોકવાનું.
ના એ કોઈ ખબર નહીં હો, નાકા હોય હોય
આ અડકળ નાખી બધી.
એ એટલો બધો નમે નહીં
અટકળે નાખી.
નંબર જેટલો નંબર
તો પછી તમે આટલા નમી આખા નમી દો લે, એવી રીત નહીં આવે કદી.
એ લકી બેલ નાખવા દે, મને લકી નહીં હારી.
હવે નહીં આવે, કોને વાજી વાજીને પાછી આવે છે ને એટલે.
અરે વાહ,
ચાર તો જઈ ફેલ. એક તો નાખો યાર. અરે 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 અરે,
કોને વાજીને પાછી આવે ને એને કદી નહીં આવે.
દા આઈ જજે.
વાઘુબાના પોચે પોચ ટ્રાય ફેલ ગયા.
પાછા આવે.
બળબા કરો શૂટિંગ કરી વાર.
હા, કોણ છે તું?
હરીફા પોતે પોત નાખી.
તાર બાચી તું?
હમ
હું એ બાચી હોય છે, બારે બાચી.
હા હા,
એ કિસના દળિયો લઈ જા.
આ એક આઈ.
એ હે એક આઈ હરીબાના દળી.
કોણ છે? કોણ છે?
હરીફા. હા હા,
એક
હમ.
લા ચાર વખત હું ખોલું યાર.
એ તમારો કેટલો?
તાણી
ઓય યાર.
ચીઠી બતાવજો ખાસ.
કોઈ છે નહીં યાર,
કશું જ નહીં.
લખેલું લખેલું કોક કોઈ નહીં.
કોઈ નહીં યાર, કોઈ નહીં.
ખાલી હરીબાના ચીઠી ખાલી.
લે
હા,
એ લાઈન
પાંચસો કોક લઈ દો.
પાંચસો રૂપિયા હજી સુધી કોઈના આયા નહીં. એક ચીઠીમાં પાંચસો રૂપિયા છે. હવે કના આવે કોઈ ખબર નહીં.
કોના બાર
હા,
તા હોન બસો નદ
કોના બાર ટાર્ગેટ કરી.
અભિકને બે ટ્રાય ફેલ,
હજી બસો સાઠ ગયા છે ને ટોટલ.
ત્રણસો ત્રણસો હાઈ.
હા,
અભિકના બે ટ્રાય ફેલ, ત્રીજો ટ્રાય ફેલ, ચોથો ટ્રાય ફેલ
ચોથો ફેલ, પાંચમો ફેલ,
તું રવા દે,
અભિક તો અમે માથે પડેલો છે.
અને પાંચમો ફેલ.
પાંચમો ફેલ.
તું રવા દે.
બધી બાટલીઓ તારે છે.
આઈ જાઓ, આઈ જાઓ,
હવે કોણ બાકી છે?
આઈ
આઈ જાઓ, આઈ જાઓ,
આવી જાઓ, આવી જાઓ.
જાઓ, આઈ જાઓ.
આઈ જાઓ, આઈ જાઓ.
કોણ છે હવે બાકી પછી?
હું એ વાંચ્યું છે પેલા કાકા નાલ દો સુરત બાપુ એ.
ઓ સંદેશ, તમે આવજો.
લાઈક દડી ચાલે જ પોટ આઈ પેલી નહીં ભૂપતના પગમ.
પેલી પડી
જીયા તાર નાખવી?
હે હે વાહ,
એક બરાબર.
બે,
ત્રણ,
ત્રણ,
તો હળવા નાખતા આવડતું જ નહીં.
ચાર, એક જ માટલી ધારી ને એટલે પોચ પોચે પોચ ટ્રાય ફેલ.
ચાર, પાંચ.
અલે
હાડો સંદેહ આવી જાઓ.
ભાવેશ તું બાકી નહીં છે?
બાચી બાચી
છેલ્લે ભાવેશ બાકી છે એટલે પાંચસો રૂપિયા
એક બે
દળિયો ચો પાંચમી ચો.
લઈએ જાઓ, નક્કી નહીં.
પાંચસો ની ખબર નહીં નકે હમણાં.
હા,
એક,
એ
એક ટ્રાય સંદેહ આવે એવું લાગે છે.
આયે
અરે રે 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 રે,
ત્રણ.
આ પેણ સતી ભમરો તને વળજો તો પાડ્યો સતી જો.
હા એવું હતું. ચોકડ ભમરો હતો, જતો રહ્યો,
કોણ આવ્યું હવે?
મો મો
હા, જીતી જતા હે, જીતી જા હે.
અમાર ભાવ હજુ બાકી.
હું જીતી રહ્યો ને હવે.
કઈડો નહીં.
હું જીતી રહ્યો ને, તું તો જીતી ગયો છે હવે.
કોઈ ના
એક એક દડી રે.
હાડો પટી ગયું.
એવી રીતે ના આવે ભાવેશ સરખે કદી.
દળિયો ભોય નાખી ને ભોય ના નાખે.
ના ના, જેને જેમ નાખવું એમ નાખે. તો આને અડી અડીને પાછો આવશે એટલે નહીં જાય.
ચાલાકી વાપરો ને એટલે નહીં મેળ આવતો.
કોને અડી અડીને પાછો આવે એટલે નહીં જાય.
લે લે,
લે તાર.
તું રવાય દે.
એવું કરી તારી
ભાવેશ ના પોચે પોચ ટ્રાય ફેલ થઈ ગયા.
હા, ચેલા ચેલા માણસો જીત્યા?
આઈ ગયા બધા.
એક ભૂપતજી, બળુભા
એક હું જીત્યો હું ને
કિશન કિશન કોઈ
અને વિપુલ.
કિશન કોઈ નહીં.
સૌથી વધારે ભૂપતજી જીત્યા.
સૌથી વધારે ભૂપતજી બસો રૂપિયા, બળુભા સો રૂપિયા,
બળુબા ચલા જીત્યા.
હું સો રૂપિયા.
વિપુલ
બસો દસ.
આરી હો નહીં.
બસો દસ. ઓ ભાઈ, બસો દસ, બળુભા સો રૂપિયા અને વિપુલ પચાસ રૂપિયા.
બે દડીઓ આવી ગયા.
બરાબર, વિપુલ ને ઇનામ આલી દીધું.
તો આજની આ ચેલેન્જ વિડીયો welcome પૂરું થાય છે. તો આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB FITNESS PATAN subscribe કરજો.
subscribe કરજો.
જય માતાજી.
લાવો ઇનામ આપણું.
લો બડુબા.
એના મારો હા હું ચિઠ્ઠીઓ જો અમે
આમાં વીસ રૂપિયા,
કિશન, માટલી મિલ્યો, બે દડીઓ મિલ્યો.
આ લાસ્ટમાં સો રૂપિયા.
એ ઓમો પાંચસો ની લાગે.
હેડ જાતા નહીં ખોલું હવે.
આરી
હા,
અરે પાંચસો બળુભા ઓમો
હા હા બધા.
એમાં નીકળ્યા.
ઓવે ઓમો હતા પાંચસો.
હું રહી ગઈ તાર દળી આપણે.